નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે dhoran 10ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 8ના સ્વાધ્યાયનું સંપૂર્ણ solution જોશું. આપણી આ ચેનલ પર dhoran 10ના સંસ્કૃત વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જોઈએ આપણે સ્વાધ્યાયનું solution, જેમાં પ્રશ્ન નંબર 1, અધોદત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. નંબર 1, કે સ્વયં ક્રિયાઃ કર્તું સમર્થા ન સંતિ? તો જવાબ આવશે સી, પ્રસ્તરાઃ. ત્યાર પછી નંબર 2, ગવાદયઃ પશવઃ કીદૃશાઃ ભવન્તિ? તો જવાબ આવશે ડી, નિર્બુદ્ધયઃ. ત્યાર પછી નંબર 3, દુર્ઘટનાગ્રસ્તઃ જનઃ કુત્ર નેતવ્યઃ? તો જવાબ આવશે બી, ઔષધાલયમ. નંબર 4, ઘટનાયા અતીતેન ખાલી જગ્યા ભયમનુભવન્તિ? તો જવાબ આવશે બી, ધ્વનેઃ. નંબર 5, સાક્ષીભૂતેન મનુષ્યેણ સદૈવ કિમર્થ પ્રયત્નઃ કરણીયઃ? તો જવાબ આવશે એ, બોધ પ્રાપ્તયે. ત્યાર પછી નંબર 6, કઃ પરસ્ય દુઃખેન દુઃખિતઃ ભવિતુમર્હતિ? તો જવાબ આવશે સી, મનુષ્યઃ. ત્યાર પછી નંબર 7, સાક્ષીભૂતસ્ય મનુષ્ય દ્વિતીયા કાર્ય કિમર્થ અસ્તિ? તો જવાબ આવશે ડી, કર્તવ્યસ્ય નિર્વાહ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, એક વાક્યાને સંસ્કૃત ભાષાયામ ઉત્તરત. નંબર 1, દુર્ઘટનાયા સાક્ષિણ કે ભવન્તિ? તો જવાબ આવશે પ્રાયઃ પ્રસ્તરાદયઃ, જડ પદાર્થાઃ, ગવાદય પશવઃ, મનુષ્યાઃ ચ ઇતિ ત્રય દુર્ઘટનાયા સાક્ષિણ ભવન્તિ. ત્યાર પછી નંબર 2, ઘટનયા અતીતાત ધ્વનેઃ ભીતાઃ પશવઃ કિમ કુર્વન્તિ? તો જવાબ આવશે ઘટનયા અતીતાત ધ્વનેઃ ભીતાઃ પશવઃ ઘટનાસ્થલાત દૂરે ધાવન્તિ. ત્યાર પછી નંબર 3, દુર્ઘટનાયા કારણમ કિમ ભવન્તિ? તો જવાબ આવશે દુર્ઘટનાયા કારણમ કસ્યચિત જનસ્ય ત્રુટિઃ ભવન્તિ. ત્યાર પછી નંબર 4, કર્તવ્યસ્ય નિર્વાહ કસ્ય કાર્યમસ્તિ? તો જવાબ આવશે કર્તવ્યસ્ય નિર્વાહ મનુષ્યસ્ય કાર્યમસ્તિ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, અધોપ્રદત્તાનાં કૃદંતાનાં પ્રકાર લિખત. જોઈએ નંબર 1, ભૂત્વા, તો જવાબ આવશે ભૂ ધાતોઃ સંબંધક ભૂતકૃદમ ત્વાંતમ અવ્યયમ. નંબર 2, સંગત્ય, તો સમ વત્તા ગમ ધાતોઃ સંબંધક ભૂતકૃદંતમ લયંબંતમ અવ્યયમ. નંબર 3, કરણીય કૃત ધાતોઃ વિધ્યર્થ કૃદંતમ. ત્યાર પછી નંબર 4, દાતવ્યમ, તો દા ધાતોઃ વિધ્યર્થ કર્મણિ કૃદંતમ. નંબર 5, ભવિતુમ, તો ભૂ ધાતો હેત્વંત તુમંતમ અવ્યયમ. ત્યાર પછી નંબર 6, પ્રાપ્તવ્ય પ્ર વત્તા આપ ધાતોઃ, તો વિધ્યર્થ કૃદંતમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, સંધિ વિચ્છેદમ કુરુત. નંબર 1, મનુષ્યાર્ચેતિ, તો મનુષ્યાઃ વત્તા ચ વત્તા ઇતિ. નંબર 2, પ્રસ્તરાદયસ્તુ, તો જવાબ આવશે પ્રસ્તરાદયઃ વત્તા તુ. નંબર 3, માનવોડપી, તો માનવઃ વત્તા અપી. ત્યાર પછી નંબર 4, નિર્વંતોડપી, તો નિર્વંતઃ વત્તા અપી. નંબર 5, પશુરેવ, તો પશુઃ વત્તા એવ. નંબર 6, યતો હિ, તો યતઃ વત્તા હિ. પ્રશ્ન નંબર 5, રેખાંકિત પદાના સમાસ પ્રકાર લિખત. અહીંયા આપણે રેખા કરેલ સમાસ આપેલો છે, તેનો આપણે તે શબ્દનો આપણે સમાસ જોઈશું. તો જોઈએ નંબર 1, જડ પદાર્થા સાક્ષિણઃ ભવંતિ. તો અહીં આપણને લીટી કરેલી આપેલી છે જડ પદાર્થા, તો જડ પદાર્થા તો જડાહ પદાર્થા કર્મધારય સમાસ. ત્યાર પછી નંબર 2, અતઃ ઘટના સ્થલાત દૂરે ધાવંતી, તો ઘટના સ્થલાત, તો ઘટનાયાઃ સ્થલમ તસ્માત ષષ્ઠી તત્પુરુષ સમાસઃ. ત્યાર પછી નંબર 3, દુર્ઘટનાગ્રસ્તઃ દુઃખિત જીવંત પશ્યન જનઃ કિમ કુર્યાત? તો દુર્ઘટનાગ્રસ્ત દૃષ્ટા ઘટના દુર્ઘટના પ્રાદિ તત્પુરુષ ઘટના ઘટનાયઃ, તો ગ્રસ્ત તમ તૃતીયા તત્પુરુષ સમાસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, રેખાંકિત પદાના સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત. નંબર 1, પશવઃ દ્વેનઃ ભયમંતુ ભવંતિ. તો જવાબ આવશે પશવઃ કસ્માત ભયમનુભવન્તિ? ત્યાર પછી નંબર 2, મનુષ્યૈઃ કર્તવ્યસ્ય નિર્વાહ કરણીયઃ. તો જવાબ આવશે તેનો કેહ કર્તવ્યસ્ય નિર્વાહણ કરણીયઃ. ત્યાર પછી નંબર 3, વિના કારણમ દુર્ઘટના ન ભવતિ. તો જોઈએ જવાબ વિના કારણમ કા ન ભવતિ. નંબર 4, દુર્ઘટનાયાઃ બોધમ પ્રાપ્તુમ અર્હામઃ. તો જવાબ આવશે દુર્ઘટનાયાઃ કર્મ પ્રાપ્તુમ અર્હામઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, પ્રદત્ત પદાની પ્રયુજ્ય વાક્યાની રચયત. નંબર 1, કારણ વિના દુર્ઘટના થતી નથી. તો જોઈએ જવાબ તેનો આવશે કારણમ એટલે કારેણેન કારણાત વા વિના દુર્ઘટના ન ભવતી. નંબર 2, આપણા ત્રણ કર્તવ્યો છે. તો જવાબ આવશે અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ. ત્યાર પછી નંબર 3, પથ્થરો અચેતન હોય છે. તો જવાબ આવશે પ્રસ્તરાઃ અચેતનાઃ ભવન્તિ. નંબર 4, માણસ સુખ અને દુઃખનો અનુભવ કરે છે. તો જવાબ આવશે માનવ સુખમ ચ દુઃખમ ચ અનુભવતિ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 8, અધોદત્તાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયા લિખત. તો જવાબ આવશે દુર્ઘટનાના સાક્ષી કોણ બને છે? તો તેનો જવાબ આવશે દુર્ઘટનાના સાક્ષી મોટે ભાગે પથ્થર વડે જડ પદાર્થો, ગાયો વગેરે પશુઓ અને માણસો બને છે. નંબર 2, કયા મનુષ્યની પશુમાં ગણના થાય છે? તો જવાબ આવશે કોઈ બુદ્ધિમાન મનુષ્ય પણ જો દુર્ઘટનાના સ્થળથી દૂર ભાગી જાય તો તેની પશુમાં ગણના થાય. ત્યાર પછી નંબર 3, દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના ત્રણ કર્તવ્યો ક્યાં ક્યાં છે? તો જવાબ આવશે દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના આ ત્રણ કર્તવ્યો છે. નંબર 1, દુઃખની અનુભૂતિ. નંબર 2, કર્તવ્યનો નિર્વાહ કરવો અને નંબર 3, બોધની પ્રાપ્તિ. ત્યાર પછી નંબર 4 જોઈએ તો કયા મનુષ્યને પથ્થર સાથે સરખાવવામાં આવ્યો છે, શા માટે? તો જવાબ આવશે દુર્ઘટનાના સાક્ષીરૂપ બનેલા માણસને દુર્ઘટનાથી ઘવાયેલા દુઃખી માણસોને જોઈને દુઃખનો અનુભવ કરવો જોઈએ. જો આવા માણસને જોતો હોવા છતાં દુઃખનો અનુભવ થતો નથી તે પથ્થર છે, કેમ કે પથ્થર ક્યારેય બીજાના દુઃખને અનુભવતો નથી. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું આપણે પાઠ નંબર 9ના સંપૂર્ણ solution સાથે.